વાવડી ગામે સાથણીની જમીનનો કબ્જો તેમજ અન્ય ગેરકાયદેસર દબાણોને દૂર કરવા આવેદનપત્ર પાઠવ્યું. ઘોઘાના વાવડી ગામે રહેતા જીવાભાઈ ખોડાભાઈ મકવાણાને સરકારમાંથી સાથણીમાં જમીન મળી હતી, પરંતુ કાયદેસરનો કબજો આપવામાં આવેલ નહીં. આ જમીનમાં આ દલિત પરિવાર ખેતીકામ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, ત્યારે આ ગામના બે વ્યક્તિઓ દ્વારા ખેતરમાં કરેલી વાવણી તેમજ જમીનમાં નુકસાન કરી કબજો કરવામાં આવ્યો હતો. જે કબજો દલિત પરિવારને પરત આપવો તેમજ ગામમાં સરકારી પડતર જમીનના ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની માંગ અર્થે રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
દલિતોને જમીન આપો, દલિતોને જમીન આપો. જય ભીમ, જય ભીમ.
तो हमको कोई गलत वो नहीं, तकलीफ नहीं है, लेकिन जिसको नाम है उसको नहीं मिली, दूसरे लोगों को। हमारी विनती है कि आप तपास करवा के ये। सर नमस्ते, My name is Mavji Sarvaiya और राष्ट्रीय दलित अधिकार मंच गुजरात राज्य मैं सब कन्वीनर हूँ गुजरात में जिग्नेश भाई की टीम में। मैं भावनगर तहसील में एक घोघा तालुका का गांव है वावड़ी, वहाँ ये चार लोगों को जमीन मिली थी 65 में, 65 में। इसमें ये इसको जमीन हो गई, नोंद पड़ गई और हस्तांतर में नाम भी हो गए। ये और लास्ट दोनों को नहीं हुई, दोनों की हुई। प्रश्न ये है, वो लोग को जमीन कब्जा था, वो मामलतदार ने खाली करवाई, लेकिन उसमें वावड़ी गांव में उसको 15 लोग ऐसा है, उसके भी कब्जा है, वो सरकारी जमीन उसको खाली नहीं करवाए, दलितों की टारगेट कर रहे हैं। ये जमीन है उसके हाथ भर में नोंद नहीं हुई, उसकी नोंद हो गई, वो बाहर एक उसको।
મારું નામ દયાળભાઈ જીવણભાઈ મકવાણા, ગામ વાવડી, તાલુકો ઘોઘા. અને આજે 65-66માં મારા બાપાને જે જમીન મળી, આજ સુધી જ્યારે જ્યારે હું જો કબજો કરું તો મારો કબજો ખાલી કરાવે અને માથાભારે તત્વો પોતાનો કબજો કરીએ અને એને કોઈ ખાલી કરાવતું નથી. એમ જ મારા મોટા બાપા, બરાબર, હુક્કા ખોડા, એમને પણ જે જમીન મળી છે એને તો હક નોંધ પડી છે, પણ એને આજની તારીખમાં કોઈ કબજો કે હક નથી.
જમીન ફાળવવામાં આવે.
તો અમને આ જમીન ફાળવામાં આપે, ન્યાય આપે એવી અમારી માંગણી છે.